જેજી યુનિવર્સિટી દ્વારા યુથ કનેક્ટ ફેસ્ટ સિઝન ટુનું આયોજન કરવામાં આવ્યું. જેજી ગ્રુપના ત્રણ હજારથી વધારે વિદ્યાર્થીઓએ એકબીજા સાથે કનેક્ટ કર્યું. જેજી યુનિવર્સિટીએ Youth Connect Fest Season two point ઓની તેની પ્રથમ આવૃત્તિનું અનાવરણ કર્યું, જે મનોરંજન, સમુદાયની ભાવના અને યુવાનોની ઉજ્જવળ સંભાવનાની ઉત્કૃષ્ટ ઉજવણી છે. આ આતુરતાપૂર્વક અપેક્ષિત ઇવેન્ટ એક છત નીચે વિદ્યાર્થીઓના સૌથી મોટા મેળાવડાને એકત્ર કરે છે, જે નવા શૈક્ષણિક વર્ષની શરૂઆતને અદ્ભુત પ્રદર્શન સાથે ચિહ્નિત કરે છે. જેજી યુનિવર્સિટીના ડાયરેક્ટર જનરલ અને પ્રોવોસ્ટ ડોક્ટર સીએ અચ્યુત દાણીએ યુથ કનેક્ટ ફેસ્ટ માટે તેમનો ઉત્સાહ શેર કર્યો, જણાવ્યું કે યુનિવર્સિટીની યાત્રા શરૂ કરવી એ દરેક વિદ્યાર્થીના જીવનમાં એક મહત્વપૂર્ણ સીમાચિહ્નરૂપ છે. યુથ કનેક્ટ ફેસ્ટને વિદ્યાર્થીઓને હૂંફાળું અને સર્વસમાવેશક ઓફર કરવા માટે ઝીણવટપૂર્વક તૈયાર કરવામાં આવ્યું છે. આ ઇવેન્ટનો મુખ્ય ઉદ્દેશ્ય વિદ્યાર્થીઓ એકબીજા સાથે કનેક્ટ થઈ શકે.
મારું નામ ડૉક્ટર અચ્યુત દાણી છે. હું જેજી યુનિવર્સિટીનો ડાયરેક્ટર જનરલ અને વાઇસ ચાન્સેલર છું. તો જેજી યુનિવર્સિટી દર વર્ષે સપ્ટેમ્બરના પહેલા કે બીજા વીકમાં એક યુથ કનેક્ટ ફેસ્ટિવલ કરીને એક ઇવેન્ટ કરે છે. એ ઇવેન્ટ જે ફ્રેશર છોકરાઓ યુનિવર્સિટી જોઈન કરે છે એ લોકોને welcome કરવા માટે છે, કે જેમાં સિનિયર્સ અને કોલેજના ફેકલ્ટી મેમ્બર્સ અને એડમિનિસ્ટ્રેશન સ્ટાફ એમને welcome કરવા માટે સાથે જોડાય છે. અને ગયા વર્ષે અમે આનું એક પહેલી સિઝન કરી હતી, જેનું નામ હતું J G Y C F Youth Connect Festival one point zero, અને આ એની બીજી સિઝન છે, જેમાં અત્યારે J G Y C F two point zero છે. We have an amazing lineup, બહુ સરસ લાઇનઅપ છે. અમારી પાસે શોને હોસ્ટ કરવા માટે બહુ જ પ્રખ્યાત નંબર વન આરજે કહી શકાય એવા આરજે કુનાલભાઈ છે. એની સાથે સ્ટેન્ડઅપ કોમેડિયન છે નીરવ રાજગોરભાઈ, અ, ગિરીશ ચાવલા જે સારેગમાના આર્ટિસ્ટ છે, he is a singer performer, અને એના પછી ડીજે ધવલના તાલે બાળકો ઝૂમશે અને આનંદ કરશે. ના, આના માટે કોઈ જ પાસીસ હોતા નથી. વિદ્યાર્થીઓ જે જેજી યુનિવર્સિટીમાં ભણે છે, આ એમના માટેનો સ્પેશિયલાઇઝ પ્રોગ્રામ છે. So they come because they are our students. ગયા વર્ષ કરતાં આ વર્ષે યુનિવર્સિટીનું બીજું વર્ષ છે, એટલે પ્રેક્ટિકલી અમારી સંખ્યા અત્યારે ગયા વર્ષ કરતાં બમણી છે. એટલે આ વખતે સંખ્યા પણ બમણી છે, સેટઅપ પણ એનાથી મોટો છે અને આર્ટિસ્ટ પણ વધારે આપણી પાસે પાવરફુલ છે.
મારો પરિચય એવો છે કે જાહેરમાં બહુ જવાય નહીં. જે પ્રકારનું કામ હું કરું છું, છેલ્લા બાર વર્ષથી લોકોને મિર્ચી મુર્ગા બનાવું છું. સમગ્ર ગુજરાતમાં મિર્ચી મુર્ગા પ્લે થાય છે. જે જોઈ રહ્યા હોય કે બન્યું હોય તો માફ કરજો. મારું નામ છે આરજે કુનાલ, હું રેડિયો મિર્ચીમાંથી છું. જેજીમાં આજે વાયસીએફ ટુ પોઈન્ટ એટલે કે સેકન્ડ સિઝન છે અને બહુ જ બધા સ્ટુડન્ટ્સ અહીંયા ભેગા થવાના છે. હજારોની સંખ્યામાં, more than six thousand students અહીંયા એકત્રિત થશે. બધા જ તમામ સ્ટુડન્ટ્સ જેજીના છે અને મને અહીંયા એક સ્લોટ મળ્યો છે એન્કરિંગનો, કે જ્યાં ખાસા વર્ષો બાદ આટલી બધી સંખ્યા હશે મારી સામે ઊભી, કેમ કે અમે લોકો રેડિયોના માણસો છે ને, પેલા બંધ બારણે બોલતા હોઈએ, એટલે જે પણ બોલીએ એનો પ્રતિસાદ ક્યારે મળે નહીં. કોણ હસ્યું, કોણ રડ્યું, કંઈ જ ખબર નથી. કોણે ગાળો આપી, ગાળો તો જો કે મિર્ચી મુર્ગામાં ખબર પડી જાય છે, પણ આજે આઈડિયા આવશે કે આ છોકરાઓને મજા આવશે કે નહીં, કેમ કે મારા માટે પણ એક ચેલેન્જ છે.
કે એક જનરેશન ગેપ છે બાળકોમાં અને મારામાં. તો આજે એક ચેલેન્જ એવો છે કે રેડિયો પર તો બોલી લઈએ છીએ, પણ આ બાળકોને આજે એન્ટરટેન કરી શકીશું કે નહીં? સો થોડી ઘણી નર્વસનેસ પણ છે, પણ હા, મજા આવવાની છે. ખૂબ જ ઉમદા કલાકારો છે અહીંયા. ગિરીશ ચાવલા છે, સાથે સાથે મારા ખાસ મિત્ર છે DJ.
Hello, first of all, મારું નામ છે ડીજે ધવલ ચૌહાણ અને હું અમદાવાદ બેઝ આર્ટિસ્ટ છું. આઈ એમ એ ડીજે. આજનો જે પ્રોગ્રામ છે વાયસીએફ ટુ પોઈન્ટ ઓ છે. વાયસીએફ વન પોઈન્ટ ઓમાં પણ મેં પરફોર્મ કર્યું હતું અને this is my second chance, તો I am super duper excited for this. હું ડીજે એઝ અ ડીજે તરીકે હું અહીંયા પરફોર્મ કરીશ. મારી પહેલાંની આર્ટિસ્ટ લાઇનઅપમાં કુણાલભાઈ છે, જે એન્કરિંગ કરશે. એના પછી ગિરીશ ચાવલા છે, જે પ્લેબેક સિંગિંગ કરશે અને એના પછી જે ડીજેના તાલે જે બાળકો ઝૂમશે એમાં મારો રોલ છે.